Chaitar Vasavaએ નવા વર્ષની શરૂઆત સાથે જ તે ફરી એકવાર ભીલ પ્રદેશની માંગણીનો મુદ્દો ઉઠાવ્યો છે. ફરી એકવાર chaitar vasava નવા વર્ષ સાથે 1 જાન્યુઆરીએ chhotaudaipurના આદિવાસી લોકોને મળ્યા અને ત્યાં જઈ તેમણે સરકાર આપણી સાથે કઈ રીતે અન્યાય કરે છે, સમગ્ર ભારતમાં કઈ રીતે આદિવાસીઓ પર અન્યાય કરવામાં આવે છે તેના ઉદાહરણો પણ આપ્યા. ત્યારે સવાલ એ જ છે કે હજુ નવા વર્ષની શરૂઆત છે, નવા વર્ષનો પહેલો દિવસ 1 જાન્યુઆરી એ જ chaitar vasava chhotaudaipurના આદિવાસીઓને મળ્યા અને આક્રમક રીતે, આક્રમક અંદાજમાં ફરી એકવાર ભીલ પ્રદેશની માંગણીનો મુદ્દો ઉઠાવ્યો. સાંભળીએ chaitar Vasavaને કે સરકાર પર પ્રહારો કરતા અને સરકારે આદિવાસીઓ પર અત્યાર સુધી અન્યાય જ કર્યા છે તેવું કહેતા chaitar Vasavaએ chhotaudaipurના આદિવાસીઓને શું કહ્યું?
જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ. થાકી ગયા લાગે છે હા કે બધા સવારે વહેલા બોલાવ્યા છે રસિકભાઈ લોકો, એટલે કદાચ જમ્યા વગર આવ્યા છો એવું લાગે છે. તો બધા વધારે સમય હું નથી લેવાનો, વ્યવસ્થાનો પણ અભાવ છે, પણ બધાને નમ્ર અપીલ કરું છું, બધા પોતપોતાની જગ્યા લઈ લેજો અને વધારે સમય હું નહીં લઈશ. આજના જનજાગૃતિ અને મંચસ્થ ઉપસ્થિત chhotaudaipur જિલ્લાના પ્રમુખ શ્રી એવા રાધિકાબેન રાઠવા, નર્મદા જિલ્લાના પ્રમુખ શ્રી એવા નિરંજનભાઈ વસાવા, ટીનાભાઈ રંજનભાઈ, મંચસ્થ તમામ આદરણીય સન્માનીય આગેવાનો, સાથે સાથે આ વિસ્તારના જુદા જુદા ગામોમાંથી પધારેલા વડીલો, યુવાનો, માતા બહેનો, ભૂલકાઓ, પ્રેસ મીડિયાના મિત્રો અને કાયદો અને વ્યવસ્થા જળવાય એ સંબંધિત ઉપસ્થિત પોલીસ અધિકારીઓ, બધાને chaitar Vasavaના જોહાર, ઉલગુલાન જિંદાબાદ. તમે બધા વિચારતા હશો કે આજે તો કોઈ ચૂંટણી નથી, કોઈ જાહેરનામું નથી અને આ મીટિંગ શાના માટે રાખવામાં આવી છે. ત્યારે સાથીઓ, અમે તમને મળવા માટે આવ્યા છે. ઘણીવાર આપણા વિસ્તારના આગેવાનો ફોન કરે કે અમે મળવા માટે dediapada આવીએ, ઘણીવાર કે અમારી આ રજૂઆતો છે. ત્યારે આજે નવા વર્ષના પહેલા દિવસે તમને બધાને મળીને પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ કે આવનારું નવું વર્ષ સૌ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે સ્વચ્છ નિરોગી સૌને સ્વસ્થ નિરોગી આયુષ્ય પ્રદાન કરે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે તમે ને અમે બધા જાણીએ છીએ, હમણાં મંચસ્થ ટીનાભાઈએ કીધું કે gujaratમાં આટલા ધારાસભ્ય છે 182, પણ એમાં આપણા ચૈતરભાઈ સાહેબ જ બોલે છે. પણ અહીં બેઠેલા તમામ યુવાનો, વડીલો, માતા બહેનોને હું અપીલ કરું છું. ઘણા આગેવાનોએ મને સાહેબ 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 કરીને કારના બોલે છે, પણ હું કોઈ સાહેબ નથી. મને તમારો ભાઈ, તમારો દીકરો બનાવીને રાખશો તો ગમશે. મારે કોઈ સાહેબ ભાઈ બનવું નથી, મારે કોઈ મસીહા બસિયા બનવું નથી, મારે કોઈ સાહેબગીરી બનવું નથી. કેમ કે તમે મને સાહેબ બનાવશો તો તમારો ને અમારો અંતર વધી જશે, એટલે મને ભાઈ બનાવીને તમારે રાખવાનો છે. રાખશો ને બધા? સાથીઓ, હું તમને કહી દઉં, ગુજરાતમાં 27 બેઠકો આદિવાસીઓ માટે રિઝર્વ બેઠકો છે. એમાં તમારી chhotaudaipurની પણ 3 આવી ગઈ, અમારી નર્મદાની પણ 2 આવી ગઈ. એમાં dediapada હું ચૂંટાયેલો છું. તો 27 બેઠકો પર તો બીજી કોઈ જાતિવાળા લડતા નથી. લડે છે કોણ? આપણા આદિવાસી લોકો જ લડે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? હા, પાર્ટીઓ અલગ અલગ છે. કોઈ ભાજપમાંથી લડે છે, કોઈ કોંગ્રેસમાંથી લડે છે, કોઈ આમ આદમી પાર્ટીમાંથી લડે છે, કોઈ બીટીપીમાંથી લડે છે, કોઈ ભારત આદિવાસી પાર્ટીમાંથી લડે છે, કોઈ સપામાંથી લડે છે, કોઈ બહુજન સમાજ પાર્ટીમાંથી લડે છે. પણ આખરે ચૂંટાઈને તો આદિવાસી જ વિધાનસભામાં જાય છે ને. 27 બેઠકો આદિવાસીઓ માટે અનામત છે. છેલ્લે ચૂંટાઈને તો આદિવાસીઓ 27 જણ જ વિધાનસભામાં જાય છે. બધાએ બોલવું પડે, પણ જ્યારે આદિવાસી સમાજને માટે બોલવાની વાત હોય, એક બે ધારાસભ્યને છોડીને કોઈ આદિવાસી ધારાસભ્ય વિધાનસભામાં આપણા સમાજ માટે બોલતા નથી. કેમ કે એ લોકોને ટિકિટની ચિંતા છે. આજે આટલો બધો આપણા વિસ્તારમાં અન્યાય અત્યાચાર થાય છે, કોઈ બોલતું નથી. એમને પાર્ટીએ રિમોટથી ચલવે છે પાર્ટી, એમની પાર્ટીની ટિકિટથી પડેલી છે. ત્યારે આજે તણખલાના આ મંચ પરથી હું તમને કહેવા માંગુ છું, હું જે વિધાનસભામાંથી ચૂંટાઈને આવું છું એ આદિવાસી રિઝર્વ એટલે કે આદિવાસી અનામત બેઠક છે. મને કોઈ પાર્ટી ટિકિટ આપી દે, પણ આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મમાં હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે નથી. ફોર્મ મારું પાસ થશે? કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દે, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે? ભાઈ, પાસ થવાનું છે? નથી થવાનું ને? એટલે આદિવાસીના જાતિના દાખલાથી હું ધારાસભ્ય બન્યો છું. મારા dediapadana આદિવાસી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું. આજે તમારી વચ્ચે આવ્યો છું તો આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યો છું.
જે દિવસે મારી પાર્ટી પણ આદિવાસી સમાજ માટે બોલતા મને રોકશે, તે દિવસે સૌથી પહેલા મારી પાર્ટીના પાટિયા chaitar vasava પહેલા ઉતારીને મૂકી દેશે. આ ખુલ્લા મંચ પરથી કહીએ છીએ અમે, આદિ અનાદિકાળથી વસનારો અમારો આદિવાસી સમાજ છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે. સિંધુ ખીણની સંસ્કૃતિમાં તમે જોઈ લેજો, હડપ્પાની સભ્યતામાં જોઈ લેજો, એ આદિવાસી સંસ્કૃતિ 10-12 વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિઓ છે. અહીંના મૂળ માલિકો છે આપણે. આદિવાસી હોય, એસસી હોય, માઇનોરિટી હોય, ઓબીસી હોય, આપણે આ દેશના મૂળ માલિકો છે. આજે મૂળ માલિકોની હાલત શું બનાવી દીધી છે? આજે મૂળ માલિકોને આજે મજૂર બનાવીને રાખી દીધા છે. તમે જોઈ લો આજે મૂળ માલિકોની હાલત શું છે. મેં નથી કહેતો, આપણું દેશનું બંધારણ કહે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે. પાંચમી અનુસૂચિનું 200 આર્ટિકલ ક કહે છે, સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી આ દેશનો માલિક છે. આર્ટિકલ 243 ક તમે વાંચી લેજો. આદિવાસીની જમીન કોઈ ત્રીજો વ્યક્તિ લઈ ના શકે, એમાં પ્રાવધાન છે. પેસા 1 1996 તમે વાંચી લેજો. બહારનો વ્યક્તિ આદિવાસીઓમાં જમીન નહીં લઈ શકે. 73 AA તમે જોઈ લો, આદિવાસીઓની જમીન બિન આદિવાસીઓ નહીં લઈ શકે. આટલા બધા સંવિધાનમાં પાવર આપ્યા છે. સંવિધાન અને સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસી એનો મૂળ માલિક છે. છતાં આજે મૂળ માલિકને આ સરકારોએ આજે તમે જોઈ લો આપણો ઇતિહાસ, રામાયણ ઉઠાવીને વાંચી લેશો. શબરી ભીલનો જે ઇતિહાસ છે, નિષાદ રાજાની જે વાત આવે છે, એ કોણ હતા? એ ભીલ હતા. મહાભારત ઉઠાવીને વાંચી લેજો. એકલવ્ય જે અંગૂઠો કાપીને આપી દીધા ગુરુ દ્રોણાચાર્યને, કોણ હતા? એ આપણા આદિવાસી ભીલ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે હલ્દી ઘાટીનું યુદ્ધ થયું, મહારાણા પ્રતાપના પોતાના ભાઈએ પણ એનો સાથ છોડી દીધો, ત્યારે પૂંજા ભીલે આખી સેના લઈને મહારાણા પ્રતાપ સાથે ઉભા હતા. એ આપણા આદિવાસી ભીલો હતા. તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી મહારાજ સાથે દુધા ભીલ, આખી ફોજ જે ભીલોની હતી એ આપણા આદિવાસીઓની હતી. મિત્રો, તમે જોઈ લો દેશની આઝાદીનો ઇતિહાસ.
બિરસા મુંડા હોય, ખાજ્યા નાયક હોય, ટાટિયા ભીલ હોય, જયપાલસિંહ મુંડા હોય કે ગુરુ ગોવિંદસિંહ હોય, દેશના આઝાદીમાં અંગ્રેજો સામે એમણે ઉલગુલાન જાહેર કર્યો. હજારો લોકો મરી ગયા. માનગઢની વાત કરું, 17/11/1913 ના રોજ ગુરુ ગોવિંદગીરીની આગેવાનીમાં માનગઢ ખાતે સ્વાયત્ત રાજ માટે એ લોકોએ સભા યોજી. આ સભામાં અંગ્રેજો અને ત્યાંના સામંત રાજાઓએ ગોળીબાર કર્યો. 1507 લોકો ત્યાં મરી ગયા. ગુરુ ગોવિંદજીને પણ પગમાં ગોળી વાગી, હજારો લોકો ઘાયલ થઈ ગયા. એનો ઇતિહાસ કોઈ આજે ઇતિહાસમાં નથી. ત્યારે સાથીઓ, આપણા એ પૂર્વજોમાંથી એ આપણા પૂર્વજો હતા. ત્યારે હું તમને ગર્વ સાથે કહું છું, આટલી આ જૂની સંસ્કૃતિ, ધર્મપૂર્વી સંસ્કૃતિ આપણી છે. દેશની આઝાદીમાં આપણે આટલું બધું યોગદાન આપ્યું છે. સમાજમાંથી આપણે આવીએ છીએ. જ્યારે દેશને આઝાદી મળી, જ્યારે નર્મદા ડેમ બનાવવાનો હતો, દેશની વિકાસની વાત હતી, ત્યારે આપણા આદિવાસીઓએ ગામડાને ગામડા નર્મદા ડેમમાં પણ ખાલી કરીને આપ્યા છે. ઉકાઈ ડેમની વાત હોય, કરજણ ડેમની વાત હોય કે કડાણા ડેમની વાત હોય, આ વિસ્તારમાં જ્યારે પણ વિકાસની વાત હતી, આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. અને આજે જ્યારે અમારા આદિવાસીઓની વિકાસની વાત આવે છે, ત્યારે આજે શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, આજે રોડ રસ્તા માટે આંદોલનો કરવા પડે, આજે શાળાઓ માટે આંદોલનો કરવા પડે, આજે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવું પડે, આજે આવેદન નિવેદન કરવું પડે, આજે રોજગારી માટે લડવું પડે. ત્યારે અમે આ સરકારોને કહેવા માંગીએ છીએ, આઝાદીના 78 વર્ષ પછી પણ જો આ સરકારો અમારા આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસમાં તૈયાર થઈ જજો, ભીલ પ્રદેશ બનાવીને રહીશું. દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું અમે, અને એની રાજધાની આપણે કેવડિયા રાખીશું. કેવડિયા. કોઈના બાપની તાકાત નથી કે અમારો ભીલ પ્રદેશ અલગ ને રોકે. આ વિસ્તારોમાં અમારા આદિવાસીઓને હિન્દુ મુસ્લિમના નામે લડાવવામાં આવે છે. અમારા આદિવાસીઓને પણ હું કહેવા માંગુ છું, મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને પણ વિનંતી કરું છું કે હવે પછી આપણે ક્યારે હિન્દુ મુસ્લિમની લડાઈમાં પડવાનું નથી, આપણા અધિકારોની લડાઈ માટે હવે બહાર નીકળવાનું છે.
સંવિધાને લડાઈ, સંવિધાને અધિકારો આપ્યા છે. આ સરકારોએ આજ દિન સુધી લાગુ નથી કર્યા, એની લીધે અમારા સમાજની હાલત આ છે. આજે વિકાસની મોટી મોટી વાતો થાય છે, મોટા મોટા બેનરો લગીને બ્રાન્ડિંગ થાય છે, પ્રચાર થાય છે, પ્રસાર કરે છે, અમૃતકાળ અમૃત મહોત્સવ ચાલે છે. ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, ઊંચા ઊંચા બિલ્ડિંગો બનાવી દેવાથી, આ વિસ્તારમાંથી નહેરો લઈ જવાથી, આ વિસ્તારમાં હાઈવે લઈ જવાથી અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. અમારા આદિવાસીઓને સારું શિક્ષણ આપો, અમારા લોકોને સિંચાઈનું પાણી આપો, અમારા લોકોને રોજગાર આપો, તો આદિવાસીઓનો વિકાસ થવાનો છે. સાથીઓ, ક્યાં સુધી આપણે લડીશું અને શા માટે? ક્યાં સુધી આપણે ભીખ માંગીશું? સરકારો આવે છે, એમના બહારના એજન્સીઓ વાળા મળતિયાઓ, એનજીઓ વાળા મળતિયાઓ આપણા આદિવાસીઓના બજેટ પર જીવે છે. આ વિસ્તારમાં પણ કેટલાક પ્રાંત પ્રાંતથી લોકો આવીને નેતા બનીને ફરે છે. એમને પણ કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો. જે રીતે તમે હતા એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં રવાના કરી દઈશું. અહીંયા લોટા લઈને આવેલા ને અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવે છે ને રાજ કરે છે, એવા લોકોને પણ ઓળખી લેજો. જે દિવસે અમારો આદિવાસી જાગશે એ દિવસે આવા લોટા લઈને આવેલા લોકોને પણ ફરી લોટા લઈને પાછા એમના યુપી બિહાર મોકલી આપીશું. આ આદિવાસીઓનું ખૂન છે. અમારા પૂર્વજોએ આઝાદીમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે, દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે, અને આજે અમારી કરી લેવામાં આવે છે, શ્રી સરકાર કરી લેવામાં આવે છે, કંપનીઓને આપવામાં આવે છે. ત્યારે સાથીઓ, હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી, હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી. નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો આટલા વર્ષોથી દર દર ભટકે છે. અહીંના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે, ખોટા વાયદાઓ કરે છે, મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહે છે. પણ મેં તમને વિસ્થાપિતોનો પણ આજના મંચ પરથી કેમ છું, બાલુભાઈ, હવે તમે બધા તૈયાર થઈ જાઓ, હવે ભીખ નથી માંગવાની. આ લોકો જો નર્મદા વિસ્થાપિતોને યોગ્ય ન્યાય નહીં આપશે, આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરી દઈશું. તૈયાર થઈ જાઓ. અમે આગેવાની કરવા માટે તૈયાર છે, પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે. પોલીસનો પહેલો દંડો, પહેલી ગોળી અમે ખાઈશું. પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, આવનારા દિવસમાં નર્મદાની કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે.
નર્મદા ડેમ આપણો છે, નર્મદામાં ઉત્પન્ન થતી વીજળી આપણી છે, નર્મદાનું પાણી આપણું છે, અહીંયા આપેલી જમીનો આપણી છે, અહીંયા બનેલી જીઆઈડીસીમાં કોલસો નીકળે આપણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમ નીકળે આપણો છે. જ્યારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે, જ્યારે અમારા રોડની વાત આવે, જ્યારે અમારે પીવાના પાણી માંગવા જવાનું હોય તો ભિખારીની જેમ હવે જવાનું નથી. પણ સાથીઓ, હવે તૈયાર થઈ જાઓ, અમે આગેવાન કરવા તૈયાર છે, બસ તમારો સહકાર જોઈએ છે. આ દેશ આપણો છે, અહીંના મૂળ માલિકો આપણે છે. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું, મારા વડીલો, યુવાનો, હું તડવી, હું વસાવા, હું ચૌધરી, હું ભીલ, હું ગામિત, હું દામોર, હું બારિયા, એમ કરીને અંદર અંદર લડાવવાનું નથી. આપણે આદિવાસીઓ છે. જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે તમને ને અમને કોઈ પૂછવાનું નથી. પહેલા આદિવાસી તરીકે આપણે બચવું પડશે. એક તીર એક કમાન, એક તીર એક કમાન. કેમ કે આજે આદિવાસીઓ પાર્ટીઓમાં વેચાયેલા છે, આજે આદિવાસીઓ ધર્મમાં વેચાયેલા છે, આજે આદિવાસીઓ સંગઠનોમાં વેચાયેલા છે. એટલા માટે તમને કેમ છું, પહેલા તમે આદિવાસી છો એ આદિવાસી તરીકે બચો, પછી પાર્ટીઓમાં વેચાજો, પછી ધર્મમાં વેચાજો, પછી સંગઠનોમાં વેચાજો. આજે શું હાલત આપણી બની ગઈ છે? આજે મૂળ માલિકને અહીંયા કેવડિયામાં બાંધી બાંધીને મારીને માર મારીને મારી નાખવામાં આવે છે. યાદ છે તમને? આજે કેવડિયા જેવી આપણો વિસ્તાર, આપણી વસ્તી, આપણી જમીન, છતાં આપણા યુવાનોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે. આજે મણિપુરમાં જોઈ લો તમે, આપણી આદિવાસી મા બેટીઓને નગ્ન પરેડો કરાવવામાં આવે છે. આજે મધ્યપ્રદેશમાં તમે જોઈ લો, આજે આપણા આદિવાસીઓને બેસાડીને ઉપર મૂત્ર વિસર્જન કરવામાં આવે છે. ક્યાં સુધી આપણે વેઠીશું? શા માટે વેઠીશું? એટલા માટે અમે તમને આહવાન કરીએ છીએ, મારા યુવાનો જાગી જાઓ, અમે આગેવાની લેવા માટે તૈયાર છે, હવે બહાર આવવાની જરૂર છે. આજે દેશમાં 8% આદિવાસી વસે છે, આજે ગુજરાતમાં 15% આદિવાસી વસે છે. મારા સાથીઓ, આજે તમે જોઈ લો આદિવાસી સાથે કેટલો અન્યાય થાય છે. જો ગુજરાતમાં 15% આદિવાસી વસતો હોય તો 100 જજમાં 15 જજ આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? 100 કલેક્ટરમાં 15 કલેક્ટર આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ?
100 ડીડીઓ 100 એસપી માંથી 15 આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? 100 મામલતદાર 100 ટીડીઓ માંથી 15 આદિવાસી હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? 100 બિલ્ડરો માંથી 15 આદિવાસી બિલ્ડરો હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ? આજે નથી. કેમ? કેમ કે આપણા આદિવાસી નેતાઓ બાયલા છે, કોઈ સરકાર સામે બોલવા તૈયાર નથી. ત્યારે અમે કહીએ છીએ એમના જેવા બંગડી પહેરીને અમે નથી બેઠા. જે દિવસે અમારો આદિવાસી સમાજ માટે બોલતા અમારી પાર્ટી અમને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા પણ આ chaitar vasava ઉતારીને મૂકી દેશે. અમને ચૂંટણીઓનો મોહ નથી, પણ જ્યાં સુધી સત્તા પર નહીં આવીશું ત્યાં સુધી આ લોકો ગાંઠવાના નથી. એટલે જ મેં કેમ છું, chaitar vasava આવ્યાથી અહીંયા કઈ ચમત્કાર નથી થઈ જવાનો. કોઈ માતાજી બાતાજી કે કોઈ ભગવાન ભગવાન તમારો ઉદ્ધાર નથી કરી દેવાના. પોતાના હક અધિકારની લડાઈ તમારે બધાએ લડવી પડશે ને એના માટે તમારે બધાએ બહાર આવી જવું પડશે. સાથીઓ, હું પોતે નથી આવી જવાનો. અહીં મંચ પર બેઠેલા લોકો તમારા ભાગની લડાઈ નથી આવવાના. અમારા સાધુ મહંતો તમારા ભાગની લડાઈ લડવા નથી આવવાના. તમારા ભાગની લડાઈ, તમારા અસ્તિત્વની લડાઈ, સંસ્કૃતિ બચાવવાની લડાઈ, આદિવાસી બચાવવાની લડાઈ આપણે બધાએ સાથે નીકળીશું તો થવાની છે. આજે તમે જોઈ લો શું હાલત છે. આપણી 15% વસ્તી છે, છતાં 15% કોઈ જગ્યાએ આપણે નથી. ગાંધીનગરની સચિવાલયમાં જશું ત્યાં પણ આપણે 15% નથી. આપણા પોલીસ સ્ટેશનમાં જશું ત્યાં પણ એસસી એસટી ઓબીસી ના પીઆઈ ને સાઈડ પોસ્ટિંગ હશે અને બીજા લોકોને મેન પોસ્ટિંગ હશે. ડીએસપી માં પણ આપણા લોકો સાઈડ પોસ્ટિંગમાં હશે, બીજા લોકોને મેન પોસ્ટિંગમાં હશે. આજે જ્યાં જ્યાં મેન મેન ખાતાઓ હશે ત્યાં આપણા લોકો નથી. એટલા માટે કેમ છું, કેટલું પણ લડેંગે જીતેંગે કરીશું, કેટલું પણ આપણે વિકાસની વાતો કરીશું, કેટલું પણ બજેટ બનશે, પણ જ્યાં સુધી અમલીકરણમાં આપણા લોકો નહીં હશે ત્યાં સુધી આપણો વિકાસ થવાનો નથી. એટલા માટે જ કેમ છું કે દેશનું 29મું રાજ્ય આપણે માગવું પડશે અને એના માટે બધાએ તૈયાર થઈ જવું પડશે. આજે અમેરિકા જેવો અમેરિકા આપણા કરતા ઓછી વસ્તી છે, છતાં અમેરિકામાં 50 રાજ્ય છે. જે રીતે તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, જે રીતે તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, ગુજરાતીઓનું gujarat બન્યું, જે રીતે ઝારખંડ ઝારખંડીઓ માટે બન્યું, જે રીતે નાગા લોકો માટે નાગાલેન્ડ બન્યું, એ રીતે આવનાર દિવસોમાં આદિવાસી ભીલ સમુદાય માટે અલગ ભીલ પ્રદેશ અમને જોઈએ, નહીં તો અમે આંદોલન પર ઉતરી જઈશું.
આજે તમે જોઈ લો, વડોદરામાંથી chhotaudaipur છૂટું પડ્યું, તમને બધાને ફાયદો થયો કે નુકસાન થયું? ફાયદો થયો કે નુકસાન થયું? અમારે ભરૂચમાંથી 1997માં નર્મદા છૂટું પડ્યું તો અમને બધાને રાજપીપળા નજીક પડે છે ભરૂચ કરતા, અમને બધાને ફાયદો થયો. ફાયદો થયો કે નુકસાન થયું? તો એવી રીતના 29મું રાજ્ય બનશે, એની રાજધાની કેવડિયા બનશે, તો આપણને બધાને ફાયદો થશે કે નુકસાન થશે? ફાયદો થશે ને? એટલા માટે આવનારા ભવિષ્યમાં 29મું રાજ્ય આપણે બનાવવું પડશે. ભીલ પ્રદેશ આપણું હતું, આઝાદી બાદ આ લોકોએ 4 રાજ્યમાં વિભાજિત કરી નાખ્યું. જે રીતે આજે અંબાજીથી ઉમરગામ સુધીના 14 જિલ્લા આપણે આદિવાસી વિસ્તાર છે, એ જ રીતે રાજસ્થાનમાં ઉદયપુર, ડુંગરપુર, બાંસવાડા, સિરોહી, પ્રતાપગઢ, એવી રીતે મધ્યપ્રદેશમાં જાંબુઆ, અલીરાજપુર, પાલ, એ રીતે મહારાષ્ટ્રમાં નાસિક, પાલઘર, આ વિસ્તાર આજે બી આપણે બધા એકબીજા સાથે જોડાયેલા છે. આજે પણ આપણી સંસ્કૃતિ, આપણી રીત ભાષા, આપણી વિધિ પૂજા, આજે પણ આપણી રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી? મધ્યપ્રદેશ સાથે તમારો છે કે નથી? એવી રીતે અમારો પણ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે છે. ત્યારે અલગ ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે તૈયાર થઈ જવું પડશે. સાથીઓ, આજે આ વિસ્તારમાં તમે જોઈ લો શું હાલત આ નેતાઓ બનાવી છે. આજે કોઈ પણ નેતા સમાજ માટે બોલવા તૈયાર નથી. આજે આપણા વિદ્યાર્થીઓ માટે ફ્રીશીપ કાર્ડ હતા, એ બંધ કરી દીધા. એક પણ નેતાએ એક પણ સ્ટેટમેન્ટ, આજે જાતિના દાખલાઓના મેળાવડા કરી કરીને બીજાને આપવામાં આવે છે અને આપણા લોકોને આજે લાઈન ઉપર કરી દીધા છે. એક પણ નેતા બોલવા માટે તૈયાર નથી. એટલા માટે હવે આપણે બધાએ જાગીને આ રાજ સત્તા આપણે લેવી પડશે. લેવા માટે તૈયાર છો ને બધા? સાથીઓ, વધારે વિશેષ નથી કહેતા. આજે તો તમને અમે મળવા માટે આવ્યા હતા, તણખલામાં આગળ પણ અમે આવ્યા હતા, પણ શું થાય છે, ઘણા લોકો ઊંચો હાથ કરીને મળીને જતા રહે. પૂછીએ કે શું કામ છે, તો ઘણા કે હું આધાર કાર્ડ લેવા જાઉં છું, ઘણા કે રેશન કાર્ડ લેવા જાઉં છું. આપણે બધા ભેગા નહીં થઈએ એવી સરકારની માનસિકતા છે. આપણે બધા નવરા પડી નહીં જઈએ એવી સરકારની માનસિકતા છે. તમે આજે જોઈ લો, સરકાર એવું ઈચ્છે છે કે આ એસટી, એસસી, માઇનોરિટી, ઓબીસી સમાજ ભેગો થશે તો એમના અધિકારો માગશે, આપણી પાસે શિક્ષણ માગશે, આપણી પાસે રોજગાર માગશે, સિંચાઈનું પાણી માગશે, એટલે આ સમાજને ભેગો નહીં થવા દેવાનો. તમે જોઈ લો આજે આપણી હાલત શું કરી નાખી છે. સંવિધાન કહે છે, બંધારણ કહે છે કે આદિવાસી મૂળ માલિક છે. અનુસૂચિ 5માં કહે છે કે મૂળ માલિક છે. સુપ્રીમ કોર્ટ કહે છે કે મૂળ માલિક છે. અને આજે આદિવાસીને પોતે અહીંયા બેઠેલા તમે બધા તણખલાના છો, આ દેશના નાગરિક છો, એ સાબિત કરવા માટે કેટલા દાખલા આપવા પડે છે ખબર છે ને બધાને?
આજે મૂળ માલિકને પોતે દેશના નાગરિક છે એ સાબિત કરવા માટે કેટલા પુરાવા આપવા પડે છે ખબર છે કે યાદ કરાવો? ખબર છે તમને? કેટલા પુરાવા માંગે છે જણાવો મને. તમે દેશના નાગરિક છો, તમે અહીંયા જીવો છો, એ જીવત હયાતી માટે કેટલા પુરાવા આપવા પડે છે ખબર છે તમને? સરકાર ઈચ્છે છે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી ક્યારે ભેગા નહીં થાય, ક્યારે આંદોલન નહીં કરે, ક્યારે શિક્ષણ નહીં માગે, રોજગાર નહીં માગે, મોંઘવારી નહીં નડે, એના માટે એમને લાઈન ઉપર રાખો. તમે જોઈ લો, જે સરકારોએ આપણને આધાર કાર્ડ આપ્યા, જે સરકારોએ આપણને રેશન કાર્ડ આપ્યા, અને આપણે કટિયામાં નામ હોય એટલે આપણે ખેડૂત. સાચી વાત છે કે ખોટી વાત છે? છતાં આજે એ જ આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે સરકારે કીધું કે તમે આધાર કાર્ડ અપડેટ કરાવો, અપડેટ નહીં કરાવશો તો હવે પછી કોઈ લાભ મળવાનો નથી. કીધું કે નહીં કીધું આપણને? આપણે બધા છોકરાઓને લઈને અપડેટ કરાવવા માટે લાઈન પર ઉભા રહ્યા કે નહીં ઉભા રહ્યા? 2 મહિના ઉભા રહ્યા ને આપણે? માંડ એ કામ પૈતું, પાછું સરકારે કીધું કે તમારી પાસે જે રેશન કાર્ડ છે એને તમે કેવાયસી કરાવો, બાકી તમારું અનાજ અમે બંધ કરી દઈશું. કીધું કે નહીં કીધું? આપણે ફરી રેશન કાર્ડ લઈને લાઈન પર જતા રહ્યા કે નહીં જતા રહ્યા? એ પૂરું નથી થયું ત્યાં સુધી સરકારે કીધું કે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો, નહીં તો તમને હવે ખેડૂત તરીકે માનવામાં નહીં આવશે ને તમને લાભ મળશે નહીં. કીધું કે નહીં કીધું આપણને? આપણે પાછા ખેડૂત તરીકે રજીસ્ટ્રેશન કરવા લાઈન પર ઉભા રહી ગયા. ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, આધાર કાર્ડ તમે આપ્યા છો, રેશન કાર્ડ તમે આપ્યા છે, અને કટિયામાં અમારું નામ, અમારી માલિકીનું નામ હોય એટલે અમે ખેડૂત, એમાં શું કામ અમારે રજીસ્ટ્રેશન કરાવવાનું? પણ આ સરકાર તમને મહિનાઓ મહિનાઓ સુધી લાઈન પર રાખવા માંગે છે. બાકી સરકાર ધારે એમની પાર્ટીનો તમારે સભ્ય બનવું હોય તો સરકાર કે તમે ઘરે બેસીને મિસ કોલ મારી દો એટલે અમારા પાર્ટીના તમે સભ્ય બની જાઓ છો. કે છે કે નથી કેતું જુવાનીઓ? કે છે ને? અમારી પાર્ટીમાં રજીસ્ટ્રેશન કરો, સભ્ય બનવા માટે મિસ કોલ મારો એટલે આપણે મિસ કોલ મારીએ એટલે પાર્ટીના સભ્ય બની જઈએ. બની જઈએ કે નથી બની જતા? તો સરકારને કહેવા માંગીએ છીએ કે એવું કોઈ લાવો, એવી કોઈ સિસ્ટમ લાવો કે અમે ઘરે બેઠા મિસ કોલ મારીને આધાર કાર્ડ બી અપડેટ થઈ જાય, રેશન કાર્ડ બી કેવાયસી થઈ જાય. સાચી વાત છે કે ખોટી વાત છે? પણ સરકારને એ
તો chaitar vasavaની આ માંગ સાથે તમે કેટલા સહમત છો? chaitar vasavaએ જે માંગણીઓ કરી અને સરકાર પર પ્રહારો કર્યા તેને લઈને તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.